સાહેબો, અમારા અહેમદાબાદની અંદર એક બહુ મોટી હસ્તી છે, જેમનું નામ હઝરત shah wajihuddin alvi gujarati છે. બાળપણની અંદર સરકાર shah wajihuddin alvi gujarati પોતાના વાલિદને, પોતાના અબ્બાને, પોતાના પિતાને કહે છે કે અબ્બાજી, જ્યારે આપણા ઘરે ખાવાનું તૈયાર થાય અને દસ્તરખાન ઉપર લાગે છે ને, તો નિવાલો ભરવામાં મને શર્મ આવે છે, શંકા મહેસૂસ થાય છે. કીધું, બેટા કેમ શંકા મહેસૂસ થાય છે? કીધું, અબ્બાજી, આપ આખા gujaratના કાઝી છો, ચીફ જસ્ટિસ છો, આપ જજ છો, અને આપના સિપાહીઓ નોકરો થઈ શકે છે કોઈ ગરીબ માણસથી શાકભાજી પૈસા દીધા વગર લઈ આવતા હોય અને એ ગરીબ બી અને અવાજને ઊંચી કરી શકે, અને એ શાકભાજી જો આપણા ઘરે આવે અને હું ખાઈ જાઉં તો મારો રબ મારાથી નારાજ થઈ જાય. પાંચ સાત વર્ષનો બચ્ચો આ કલામ કરે છે કે જો હું હરામનું ખાઈ જાઉં ને તો મારો રબ નારાજ થઈ જાય. સાહેબો, જ્યારે જ્યારે માઓ મુત્તકી હતી ને ત્યારે એમની ગોદની અંદર પરવાન ચડવા વાળા દીકરા અબ્દુલ કાદિર જીલાની હતા. જ્યારે માઓ પાક હતી, તૈયબ હતી, તાહિર હતી, તો સમાજને સારા માણસો મળતા હતા. પણ આજે તો માં પણ વિડીયો અને ટીવી જોતા જોતા બાળકને દૂધ પીવડાવતી હોય અને પછી આ આસ ઉમ્મીદ એમ રાખે કે આ મારા ઘડપણમાં મારો આસરો બનશે, પણ થાતું બિલકુલ નથી. લગ્ન બાદ સીધો એનો દીકરો ઘરવાળીનો મુરીદ બની જાય છે. હે, માને તો પૂછતોય નથી, બાપને પૂછતોય નથી. કેમ કેમ નથી પૂછતો? કેમ કે મા બાપમાં દીન નહોતો તો ઓલાદમાં ક્યાંથી આવે ભાઈ? તે shah wajihuddin alvi gujarati રહેમતુલ્લાહ અલૈહ કહે છે કે અગર આપણા ઘરે બનેલી વાનગીઓને, શાકભાજીને હું ખાઈ લઉં અને ઈ શાકભાજી જો કોઈ પીડિતને પીડા દઈને, એને ઈજા પહોંચાવીને, એને તકલીફ દઈને લાવવામાં આવ્યું હોય તો મારો રબ નારાજ થઈ જાય. આ છે તકવો. હઝરત shah wajihuddin alvi ગુજરાતીના એ બાળપણના સવાલમાં એમના વાલિદ એમના માથા ઉપર હાથ મૂકીને કહે છે, દીકરા, આપ વગર શંકાના ખાવાનું ખાઈ લ્યો, બેફિકર થઈને ખાવાનું ખાઈ લ્યો, ઈ પ્યોર હલાલ અને શુદ્ધ ખાવાનું છે, એમાં એક ટકો પણ કોઈ ગરીબને ઈ પીડા અને ઈજા દેવામાં નથી આવી, સો ટકા શુદ્ધ છે. કીધું, આપ કઈ રીતના ખાતરી દઈ શકો છો કે ખાવાનું જે બને છે ઈ પ્યોર છે અને શુદ્ધ છે? કીધું, શુદ્ધ ના હોત તો તમારા જેવો દીકરો મારા ઘરે જન્મ ના લે.
આટલો શુદ્ધ છે ને ત્યારે જ તો તમારા જેવો મુત્તકી દીકરાએ મારા ઘરે જન્મ લીધું છે. સાહેબો, જ્યારે બીજ નેકીઓના નાખવામાં આવતા હતા ત્યારે મોટા મોટા ઓલિયા અલ્લાહ જન્મ લેતા હતા. આજે જરૂરત છે કે આપણે પોતાની જિંદગીને પાક કરીએ.